નમસ્કાર દોસ્તો, આજે ફરી એક વખત અધ્યાત્મના એક વિષય સાથે આપ સર્વે મિત્રો સામે ફરી એક વખત ઉપસ્થિત થવા જઈ રહ્યો છું. મિત્રો, આજના આ આધ્યાત્મિક વિડીયોનો મારો વિષય છે atmagnan. મિત્રો, ઘણા બધા સંપ્રદાયો, ઘણા બધા મહાપુરુષો, આજકાલ બની બેઠેલા ઘણા બધા ગુરુજનો આત્મજ્ઞાનની બહુ જ વાતો કરે છે. મિત્રો, atmagnan છે શું? તો આજનો મારો આ વિડીયો MahrshiRamana, પરમ અધ્યાત્મ પુરુષ, અલૌકિક પુરુષ, જેમણે આપેલી આત્મજ્ઞાનની વ્યાખ્યા આજે આપ સર્વે મિત્રો સામે પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. મિત્રો, નરસિંહ મહેતા કહી ગયો છે કે જબ લગી આત્મ તત્વ ચીન્યો નહીં, સાધના સર્વે જૂઠી. તો આત્મતત્વને ઓળખવાની વાત છે. તો atmagnan છે શું? તો એમના શબ્દોમાં વાત કરું તો જો માણસને આત્મા જ જોઈતો હોય, માણસને આત્મા જ જોઈતો હોય તો તેઓ કહે છે કે આત્મા એ પોતે જ છે. અને એ વિશે કોઈ શંકા હોય તો મિત્રો, શંકાના સમાધાનો જોઈતા હોય તો એ સમાધાનોના કોઈ અંત જ નથી. બ્રહ્મ સદા બ્રહ્મ જ છે, એમાં બીજી કોઈ કલ્પના નથી, એવું MahrshiRamana આપણને સમજાવે છે. બ્રહ્મ કેવળ સત્ય, બ્રહ્મ કેવળ એક, બીજું કંઈ જ નહીં. મિત્રો, સર્વે જીવાત્માઓમાં, સર્વે જીવોમાં એક જ આત્મા છે અને એવો બોધ જે છે એ જ સાચું atmagnan છે. મિત્રો, આ મહાપુરુષ શું કહે છે આપણને કે સર્વે જીવોમાં જો એક જ સમાન આત્મા હોય અને એવો જે બોધ છે, એવું જે જ્ઞાન છે, એ જ atmagnan છે. ઉદાહરણના રૂપમાં એ આપણને કહે છે કે મૂળ જે પ્રકાશતું હોય એ જ આપણને દેખાય છે અને જે ભાસતું હોય, દેખાતું હોય એ છે જ નહીં. મૂળ વાત ઉદાહરણ સહિત સમજાવવાનો પ્રયત્ન કરું તો સોનું પ્રકાશે છે મિત્રો, સુવર્ણ હંમેશા પ્રકાશતું હોય, પરંતુ સોનામાંથી ઘાટ ઘડેલું કડું જે છે પહેરવાનું, કુંડળ છે, વીંટી છે, તો આ બધા ઘરેણાં જે છે એ આપણને દેખાય છે, એ ભાસે છે, પણ મૂળ એ પ્રકાશતું હોય તો એ સોનું છે. મિત્રો, આવું જ બીજું ઉદાહરણ જળ છે. જળ એ પ્રકાશે છે, પરંતુ જળમાં ઉત્પન્ન થતા તરંગો આપણને ભાસે છે, દેખાય છે. ઘડો ભાસે છે, પાણી ભરવાનો ઘડો ભાસે છે, દેખાય છે, પણ મૂળ ચૈતન્ય પ્રકાશે છે. સૃષ્ટિ આપણને ભાસે છે, મૂળ ચૈતન્ય પ્રકાશે છે. મિત્રો, ચૈતન્ય રૂપી આ સૃષ્ટિ જે છે, સૃષ્ટિ એનું ઘરેણું છે, ભૌતિક પદાર્થ છે, જડ ચેતન પદાર્થોનો એક સમૂહ છે, એ આપણને ભાસે છે, પણ મૂળ પ્રકાશે છે એ તો ચૈતન્ય પ્રકાશે છે. મિત્રો, સર્વે પોતપોતાના પૂર્ણ સ્વરૂપ પરમાત્માને પામો એવું મહર્ષિ આપણને કહે છે. મિત્રો, સર્વે અનાદિ અને અનંત, સર્વ અનાદિ અને અનંત એક આભાસ રૂપ છે. એમાં કર્તા, કર્મ અને કરણ આવું કંઈ જ નથી, પરંતુ કર્મ વિના સર્વે ચિત્ત એકરસ છે, ચિત્ત એકરસ છે. જે કાંઈ છે તે સઘળું અનંત છે. આ અનંત ચિત્ત એકરસ સ્વરૂપ પરમાત્મા જ છે. મિત્રો, આમાંથી બોધ લેવાની વાત જો કહું તો માણસ હું પણ ન રાખે, એટલે અહંકારનો જો ત્યાગ કરે તો એ પોતે અમા પરમાત્મા જ છે. અને જો હું રાખે, એટલે અહંકાર પોતે રાખે, એટલે હાથે કરીને એ માપમાં પૂરાઈ જાય અથવા બંધાઈ જાય છે. મિત્રો, આકાશમાં અને ઘડામાં ક્યાં ભેદ છે? ઘડામાં પણ આકાશ છે અને પૂર્ણ આકાશ પણ આકાશ છે, એમાં ક્યાં ભેદ છે? તેમ ચિદાકાશ, ચિદાકાશમાં ચિદાકાશમાં દેહથી ભેદ ક્યાં છે? આપણા દેહમાં ચિદાકાશ અને ચિત્ આકાશ, ચિદાકાશ પરમ સત્ય. તો આકાશ અને ઘડાને શું, ચિદાકાશ અને દેહને શું? બધામાં ચૈતન્ય એક જ છે. બધામાં જડ ચેતન તમામમાં ચૈતન્ય સ્વરૂપ એકમાત્ર પરમાત્મા ચેતન સ્વરૂપ છે. મિત્રો, તત્વજ્ઞાનીઓ પરમાત્મામાં જે જાણે છે, પરમાત્મામાં રાચે છે, જ્યારે અજ્ઞાનીઓ છે એ અંતઃકરણ અને સંસારની આ કલ્પનાઓમાં રાચે છે. જે નથી એનો અંત જોવા ક્યાં નીકળવું? જે છે જ નહીં એનો અંત જોવા ક્યાં નીકળવું? એના કરતા તો બેટર કે જે છે એને ઓળખીને સદા સ્થિર થઈ જવું. બધે જ ચૈતન્ય ન હોય તો બધાનું જ્ઞાન કેવી રીતે થાય? એટલે અનંત ચિત્ત એકરસમાં બીજું કંઈ આવતું જ નથી. કેવળ બ્રહ્મ, કેવળ સત્ય અનંત છે, પૂર્ણ બ્રહ્મ છે. તો મિત્રો, સર્વે જનોમાં, સર્વે જીવોમાં અનંત રૂપે જે બિરાજમાન છે એ જ ચિદાકાશ, એ જ આત્મ સ્વરૂપ પરમાત્મા અને એ જ સાચું atmagnan છે. મિત્રો, ધન્યવાદ. આજનો અમારો આધ્યાત્મિક વિડીયો આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ ગમશે. વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપ સર્વે મિત્રોને આ મારા મુદ્દાની પૂરેપૂરી જાણકારી પ્રાપ્ત થાય અને એ પ્રકારે આપણે આધ્યાત્મિક દુનિયામાં આગળ વધીએ, કંઈક પ્રગતિ કરીએ અને કંઈક આપણામાં atmagnan વિશેની એક જાગૃત જાગ જેને કહેવાય ઈચ્છા શક્તિ પ્રબળ બને એવી આશા સાથે આજનો વિડીયો સમાપ્ત કરું છું. નમસ્કાર.